મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુકમાં જોઈ રહ્યા હો તો ફોલો કરી લાઈક કરજો, યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લાઈક કરજો. મિત્રો, આપણે ઝીણી ઝીણી બાબતો જે છે તે આપણે જીવનમાં હંમેશા આપણે ફોલો કરવી જોઈએ. ઘણી બધી વખત આપણે ઘણી બધી બાબતો જે છે તેમાં આપણે ઘણું બધું ધ્યાન રાખવું જોઈએ. એવી જ એક બાબતમાં આપણે પેશાબ જે છે તે રોજિંદા જીવનમાં આપણે પેશાબ કેવી રીતે કરવો જોઈએ, તો મૂળ જે આપણે દેશી જે પદ્ધતિ હતી તે ઉબડક બેસીને પેશાબ કરવો. હંમેશા આપણે પેશાબ જે છે તે ઉબડક બેસીને કરવો જોઈએ, પછી મહિલાઓ હોય કે પુરુષ. આજકાલ વેસ્ટર્ન કલ્ચર જે આવી ગયું છે, આ જે વેસ્ટર્ન કલ્ચર જે છે તેમાં ઊભા ઊભા પેશાબ કરવો અને બેસીને જે વેસ્ટર્ન કમોડ જે આવી ગયા છે તેમાં બેઠા બેઠા પેશાબ કરવાની આ જે રીત જે છે તે ખોટી છે. આપણી દેશી રીત જે છે, ઉબડક બેસીને જો પેશાબ આપણે નિયમિત કરીશું તો આપણું બ્લેડર જે છે તે પૂરી રીતે સાફ થઈ જાય છે અને પૂરેપૂરો પેશાબ જે છે તે નીકળી જાય છે. અને ઊભા ઊભા જો પેશાબ કરવામાં આવે અથવા તો વેસ્ટર્ન કમોડ જે છે તેમાં સંપૂર્ણ બ્લેડર સાફ થતું હોતું નથી. આને કારણે આપણે કિડનીમાં ઘણી બધી તકલીફો થવાની સંભાવના રહેલી છે. Thank you.